ફરિયાદીને રેપ કેસની બીક બતાવી બળજબરીપૂર્વક મકાનના ઓરિજિનલ દસ્તાવેજ અને ફોરવ્હીલ ગાડી પડાવી લેનાર આરોપીઓ વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી કરી ગણતરીના કલાકોમાં ઝડપી પાડતી મુન્દ્રા પોલીસ. આ બાબતે આરોપીઓની તપાસ કરવા મુન્દ્રા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી RJ ઠુમ્મરના અલગ અલગ ટીમો બનાવી આરોપીઓની તપાસ શોધખોળ કરી નીચે મુજબના આરોપીઓને ગણતરીના કલાકોમાં ઝડપી પાડ્યા કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. પકડાયેલ આરોપીઓના નામ અને સરનામા આ મુજબ છે. મોહમ્મદ શકીલ, ધંધો વેપાર, રહે મુસ્લિમવાસ, બોરી, તાલુકો મુન્દ્રા, કચ્છ. મોહમ્મદ રહીફ હાજી ખોજ, રહે કામડિયા શેરી, મુન્દ્રા, કચ્છ, હાલ રહે પ્રમુખ સ્વામીનગર, ભુજ, કચ્છ. હિમાંશુ નવીનભાઈ મકવાણા, ધંધો બ્રોકરેજ, રહે મેટ્રી કોમ્પ્લેક્સ, મુન્દ્રા, કચ્છ. મુસ્તાક હાલાર કિપા, હાલ ધંધો કચ્છ, ઉજાગર ન્યૂઝ ચેનલ પત્રકાર, રહે માંડવી, કચ્છ. આ આરોપીઓને આવા પ્રકારના બીજા પણ ગુનાહ કરેલા હોવાની શક્યતાને નકારી શકાય એમ નથી. આરોપીઓ પાસે જો કોઈ નાગરિકોએ મકાન, પ્લોટ, વાહન, દાગીના ગીરવી મૂકેલ હોય, વ્યાજે રૂપિયા લીધેલ હોય, બેંકોના કોરા ચેક ગીરવી મૂકેલ હોય કે અન્ય કોઈ મિલકત ના હોય તથા તે ધાક ધમકી કરતા હોય કે આવા પ્રકારના કોઈ પણ ગુનાહો કરી રહ્યા હોય તો મુન્દ્રા પોલીસનો સંપર્ક કરવા મુન્દ્રા પોલીસના ઇન્સ્પેક્ટર શ્રી RJ Thummar દ્વારા અપીલ કરવામાં આવી છે.